સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા સનેસડામાં શુભેચ્છા સમારોહ યોજાયો. અમારી શાળા સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા સનેસડામાં ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓનો શુભેચ્છા સમારોહ તારીખ છ માર્ચ બે હજાર ચોવીસને બુધવારના રોજ રંગે ચંગે યોજાયો. કાર્યક્રમની શરૂઆત સરસ મજાના પ્રાર્થના દ્વારા કરી, ત્યારબાદ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો. ધોરણ અગિયારની બાળાઓએ મસ્ત સ્વાગત ગીત રજૂ કર્યું. કાર્યક્રમમાં ગામના સરપંચ શ્રી ભૂપતજી શિવાજી વાઘેલા, એસએમડીસીના સભ્યો, શાળાના આચાર્ય શ્રી કે કે પટેલ સાહેબ, વાલીશ્રીઓ, ભૂતપૂર્વ શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. શાળાના વિદ્યાર્થીઓએ પોતાના સંસ્મરણો વાગોળ્યા હતા. શાળાના આચાર્ય શ્રી કે કે પટેલ સાહેબે પરીક્ષામાં ધ્યાનમાં રાખવાની બાબત અને પરીક્ષા આપનાર બાળકોને ખૂબ શુભેચ્છાઓ પાઠવી હતી. સારસ્વત સ્ટાફે વિદ્યાર્થીઓને ખૂબ આશીર્વચન અને શુભેચ્છા પાઠવી. વર્ષ દરમિયાન વિવિધ સ્પર્ધાઓમાં વિજેતા વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર અને પુરસ્કાર આપી પુરસ્કૃત કરવામાં આવ્યા. શાળાના સ્ટાફ શ્રી મુકેશભાઈ સોલંકી, શ્રી જીતેશ કુમાર રામી અને શ્રીમતી ફોરમબેન ગામિત દ્વારા શાળાના સમગ્ર બાળકોને અને પ્રાથમિક શાળાના સ્ટાફને ભોજન આપવામાં આવ્યું. શાળાના બાળકોએ શાળાને સુંદર મજાની ભેટ સોગાદો આપી. ધોરણ નવની બાળાઓએ સુંદર વિદાય ગીત રજૂ કર્યું અને પછી ગ્રુપ ફોટો પાડી કાર્યક્રમને સંપન્ન કરવામાં આવ્યો. કાર્યક્રમનું સુચારુ સંચાલન શાળાના શિક્ષક શ્રી ભરતભાઈ મકવાણાએ કરેલ. અહેવાલ પાંચાજી વાઘેલા સાથે Crime Poster News.